નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે પાંચ તારીખ બીજો મહિનો બે હજાર ચોવીસને સોમવારના રોજ મિત્રો ધાણાની આવક વિશે વાત કરીએ તો મિત્રો નવા ધાણામાં ત્રણ હજાર પાંચસો ગુણીની નવા ધાણાની આવક નોંધાયેલી છે. મિત્રો આજે નવા ધાણામાં બમ્પર આવક જોવા મળી રહી છે અને હાલ જૂના ધાણાની આવકની વાત કરું તો જૂના ધાણામાં ફરીવાર મિત્રો ત્રણ હજાર ગુણીની આવક નોંધાયેલી છે. આજે મિત્રો જૂના કરતાં નવા ધાણામાં ફૂલ પાંચસો ગુણીનો વધારો જોવા મળી રહ્યો છે. મિત્રો આજે જૂના કરતાં પણ નવા ધાણાની આવકમાં લીડ થઈ ગઈ છે અને મિત્રો જે ગયા શનિવાર કરતાં મિત્રો ગયા શનિવારે બારસો ગુણી હતી તેનાથી મિત્રો બમ્પર આવક આજે જોવા મળી રહી છે અને હાલ જૂના ધાણામાં હરાજીનું કામકાજ ચાલુ છે. તો ચાલો જાણી લઈએ કેવા રહેલા છે જૂના ધાણાના બજાર ભાવ. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને મિત્રો નવા ધાણાનો વિડીયો આપણે આવશે પ્રોપર હરાજીનો પ્રોપર માહિતી સાથે, તે પણ જોવાનું ભૂલશો નહીં. તેરસો ને એક્યાસી ધાણા છે, ઈગલ પ્લસ કલરમાં તેરસો એક્યાસી, ક્વોલિટી સારી, બિનરંગી ધાણા, જૂના ધાણા. બારસો ને છોતેર, બારસો ને છોતેર ભાવ થયો છે મિત્રો. ધાણી છે અને ધાણા છે બારસો ને છોતેર, કલરમાં સારા બિનરંગી છે.
ના ના નવસો કર નહીં,
નવસો પૂરા ડંક વાળું છે, મીડિયમ મિત્રો ધાણા છે નવસો.
દસ નંબર આ બેતાલીસ ને બેતાલીસ બાવીસો મરચાના
તેરસો ને એકાસી, તેરસો ને એકાસી ભાવ થયો છે. ઈગલ પ્લસ કલરમાં ધાણા છે, બિનરંગી ધાણા, માઇનર કસ્તર સાથે. તેરસો ને એકાણું ધાણા છે, તેરસો ને એકાણું ભાવ થયો છે. ઈગલ પ્લસ કલરમાં ક્વોલિટી બહુ સારી, કલરમાં સારા દેખાય છે, જૂના ધાણા છે.
આ પડે
બારસો ને એકાવન ધાણા છે મિત્રો, ખાપધાપ બધું મિક્સમાં છે, ડંકવાળું છે, બારસો એકાવન મીડિયમ ક્વોલિટી. મિત્રો, તમે જે આગળ ભાવ જોયા તે વીસ કિલોના ભાવ છે. અને મિત્રો, જૂના ધાણાના બજારની વાત કરું તો બજાર તો મિત્રો ગયા શનિવાર જેવું જ ખુલ્લું છે.